સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન અનંતાનુબંધી કષાય અંગે છે. અનંતાનુબંધી કષાય અને કષાય એમાં પણ ભેદ છે. આ સંસારને વિશે અનંત એવા કોટી જીવોની સંખ્યા છે. વ્યવહારાદિ પ્રસંગે ક્રોધાદિક વર્તણૂક અનંત જીવો ચલાવે છે. ચક્રવર્તી રાજા ક્રોધાદિ ભાવે સંગ્રામ ચલાવે છે અને લાખો મનુષ્યોનો ઘાત કરે છે, તો પણ તેઓમાંના કોઈ કોઈનો તે જ કાળમાં મોક્ષ થયો છે. ઉપદેશ છાયા, પાનું સાતસો આડત્રીસ. ક્રોધ, માન, માયા અને લોભની ચોકડીને કષાય એવા નામથી ઓળખવામાં આવે છે. આ કષાય છે તે અત્યંત ક્રોધાદિવાળો છે. તે જો અનંત સંસારનો હેતુ હોય ને અનંતાનુબંધી કષાય થતો હોય તો તે ચક્રવર્તી આદિને અનંત સંસારની વૃદ્ધિ થવી જોઈએ અને તે હિસાબે અનંત સંસાર વ્યતીત થયા પહેલા મોક્ષ થવો શી રીતે ઘટે એ વાત વિચારવા યોગ્ય છે એમ પરમ કૃપાળુદેવે બોધ્યું છે. જે ક્રોધ આદિથી અનંત સંસારની વૃદ્ધિ થાય તે અનંતાનુબંધી કષાય છે, એ પણ નિશંક છે. તે હિસાબે ઉપર બતાવેલા ક્રોધ આદિ અનંતાનુબંધી સંભવતા નથી, ત્યારે અનંતાનુબંધીની ચોકડી બીજી રીતે સંભવે છે. અનંતાનુબંધી કષાયનું સ્વરૂપ ઘણું સૂક્ષ્મ છે. મુખ્યપણે તો જ્ઞાની પુરુષ તથા જ્ઞાની પુરુષના આશ્રિતનો દ્રોહ થાય તે અનંતાનુબંધી કષાય કહેવાય છે. અધમાધમ પુરુષના લક્ષણો: સાચા પુરુષને દેખી જીવને રોષ ઉત્પન્ન થાય, તેના સાચા વચન સાંભળી નિંદા કરે, ખોટી બુદ્ધિવાળા સાચી બુદ્ધિવાળાને દેખી રોષ કરે, સરળને મૂર્ખ કહે, વિનય કરે તેને ધનના ખુશામત્ય કહે, પાંચ ઇન્દ્રિયો વશ કરી હોય તેને ભાગ્યહીન કહે, સાચા ગુણવાળાને દેખી રોષ કરે, સ્ત્રી પુરુષના સુખમાં લયલીન, આવા જીવો માઠી ગતિને પ્રાપ્ત થાય છે. જીવ કર્મને લઈને પોતાના સ્વરૂપ જ્ઞાનથી અંધ છે, તેને જ્ઞાનની ખબર નથી. એક નાકને માટે મારું નાક રહે તો સારું એવી કલ્પનાને લીધે પોતાનું શુરવીરપણું દેખાડવા લડાઈમાં પણ ઉતરે છે. નાકની તો રાખ થવાની છે. ખોટી ભ્રાંતિ થાય તે શંકા, ખોટી પ્રતીતિ તે અનંતાનુબંધીમાં સમાય છે. અણસમજણે દોષ જુએ તો તે સમજણનો દોષ, પણ સમકિત જાય નહીં. પણ અણપ્રતીતિએ દોષ જુએ તો તે મિથ્યાત્વ, ખરો ગુનો. સમ્યક જ્ઞાન, સમ્યક દર્શન અને સમ્યક ચારિત્ર એ ત્રણની એક્યતા તે મોક્ષ. તે સમ્યક જ્ઞાન, સમ્યક દર્શન અને સમ્યક ચારિત્ર એટલે વિતરાગ જ્ઞાન, દર્શન અને ચારિત્ર છે. તેનાથી જ અનંત સંસારથી મુક્તપણું પમાય છે. આ વિતરાગ જ્ઞાન કર્મના અબંધનો હેતુ છે.
વિતરાગના માર્ગે ચાલવું અથવા તેમની આજ્ઞા પ્રમાણે ચાલવું એ પણ અબંધક છે. તે પ્રત્યે જે ક્રોધાદિ કષાય હોય તેથી વિમુક્ત થવું તે જ અનંત સંસારથી અત્યંતપણે મુક્ત થવું છે, અર્થાત મોક્ષ છે. મોક્ષથી વિપરીત એવો જે અનંત સંસાર તેની વૃદ્ધિ જેનાથી થાય છે તેને અનંતાનુબંધી કહેવામાં આવે છે અને છે પણ તેમજ એમ પરમ કૃપાળુદેવ સમજ આપે છે. વિતરાગના માર્ગે અને તેમની આજ્ઞાએ ચાલનારાનું કલ્યાણ છે. આવો જે ઘણા જીવોને કલ્યાણકારી માર્ગ તે પ્રત્યે ક્રોધ આદિ ભાવ આવે જે મહાવિપરીતના કરનારા છે, આ અનંતાનુબંધી કષાય છે. જોકે ક્રોધ આદિ ભાવ લૌકિકે પણ અફળ નથી, પરંતુ વિતરાગે પ્રરૂપે વિતરાગ જ્ઞાન અથવા મોક્ષ ધર્મ અથવા તો સદધર્મનું ખંડન અથવા તે પ્રત્યે ક્રોધાદિ ભાવ તીવ્ર મંદ આદિ જેવે ભાવે હોય તેવે ભાવે અનંતાનુબંધી કષાયથી બંધ થઈ અનંત એવા સંસારની વૃદ્ધિ થાય છે. મુખ્યપણે તો જ્ઞાની પુરુષ તથા તેમના આશ્રિતનો દ્રોહ થાય અથવા નિર્ધ્વંસ પરિણામ એટલે દેવગુરુ ધર્મની વિરાધનાના ભાવ તે અનંતાનુબંધી કષાય કહેવાય છે. ઘણો કષાય હોય તે અનંતાનુબંધી નથી, પણ માન્યતામાં ભૂલ તે અનંતાનુબંધી છે અને એ જ સંસારનું મૂળ છે. પૂજ્ય પ્રભુશ્રીજી કહેતા, આ શરીર છે તે જ અનંતાનુબંધીનું ઘર છે. જેટલી મમત્વ બુદ્ધિ શરીર પ્રત્યે હોય છે તેટલા પ્રમાણમાં તે તે કષાય હોય છે. અંબાલાલભાઈ સમજ આપે છે. સત્સંગ સંજીવનીમાં બસો ને બેતાલીસમાં પાના ઉપર લખ્યું છે કે અનાદિકાળથી અનંતાનુબંધી ક્રોધ આદિનું સ્વરૂપ જીવના જાણવામાં આવ્યું જ નથી અથવા તો તે અનુભવમાં આવ્યું નથી. અનંતાનુબંધી સ્વરૂપ યથાર્થ રીતે જાણવા પ્રમાણે અનુભવવામાં આવ્યું હોય તો તેની સ્થિતિ જઘન્ય એટલે તે જ ભવની અને ઉત્કૃષ્ટ ત્રીજા ભવની જ્ઞાની પુરુષે બતાવી છે. તેનું મુખ્ય કારણ તો એ છે કે પૂર્વે ઉપાર્જન કરેલા એવા કર્મના નિબંધનથી આ જીવને આગામી કાળનો બીજે સ્થાને જવાની ગતિનો બંધ થયો તો જ, નહીં તો તે જ ભવે મુક્તિ થવાનું કારણ જ્ઞાની પુરુષે વિશેષ કરીને બાંધ્યું છે. આનો અર્થ એ કે અનંતાનુબંધી કષાયનું સ્વરૂપ જીવે સમજી લેવાનું છે. પોતાની મતિ કલ્પનાએ કોઈ શાસ્ત્ર ગ્રંથ આદિક વાંચી અથવા કોઈ અસદગુરુના સમાગમથી વચનો સાંભળી જીવ કથની કરવાનો, ઉપદેશ દેવાનો કામી થઈ પડે છે. પોતાની મતિમાં આવે તેમ સૌને રૂડું દેખાડવા, ભલું દેખાડવા અહંકારથી હું સમજુ છું એમ બફમમાં રહે તે અનંતાનુબંધી છે. સત્સંગે સદગુરુનો બોધ સરળતાથી સાંભળી રુચિથી મનાય તો અનંતાનુબંધીના સ્વરૂપનું ભાન થાય અને જીવ છૂટે. જીવને જ્ઞાની પુરુષનું ઓળખાણ થઈ તથા પ્રકારે અનંતાનુબંધી ક્રોધ, માન, માયા, લોભ ઘટવાનો પ્રકાર બનવા યોગ્ય છે. સૂર્ય ઉગે ત્યાં અંધારું નાસે છે તેમ જ્ઞાની પુરુષનો સમાગમ, જ્ઞાની પુરુષનું ઓળખાણ એ અનંતાનુબંધી ટાળવાનો ઉપાય છે. બાપ દાદાએ માન્યો તે મારો ધર્મ, કુળ ગુરુ તે મારા ગુરુ એવો આગ્રહ તે અનંતાનુબંધીનું સ્વરૂપ છે. ધર્મને નામે જે અવળી પકડ થઈ છે તે અનંતાનુબંધી કષાયના ખાતામાં આવે છે. પૂજ્ય પ્રભુશ્રીજી બોધમાં કહેતા કે જીવે દાંતરડા ગળ્યા છે એ હવે કાઢવા મુશ્કેલ છે. અનંતાનુબંધી ગયા હોય ત્યારે ખબર પડે, બધું મોડું લાગે, ફિક્કું લાગે, બધું કરે પણ રસ આવે નહીં. જ્ઞાની પુરુષની સાક્ષીએ ત્યાગ કર્યા પછી સ્ત્રી પુત્ર વગેરે ભાવોની ઈચ્છા થવી તે પણ અનંતાનુબંધી છે. મુનિ થયા પછી વાસુદેવ થવાનું નિયાણું કરે તે ઈચ્છા કરી કહેવાય, તેથી એ અનંતાનુબંધીના ભાંગામાં આવે છે. આ નિદાન તપ થયું, ફળ તો મળ્યું, નિયાણું કર્યું કે જીવ નિયમથી અધોગતિએ જાય. સમ્યકત્વનો ઘાત કરે તે અનંતાનુબંધી છે. ઘણો કષાય હોય તે અનંતાનુબંધી નથી, પણ માન્યતામાં ભૂલ તે અનંતાનુબંધી છે. દર્શન મોહ અને ચારિત્ર મોહના ઉદયથી અનંતાનુબંધી કષાય ભાવ થાય છે. એ જ સંસારનું મૂળ છે. અનંતાનુબંધી સાચો ધર્મ જીવને પામવા ન દે. સત્પુરુષો કહે કે તને જે ગમે તે કર્યા કરે છે. સત્પુરુષો કહે છે કે તને જે ગમે તે કર્યા કરે છે તે સારું નથી, પણ જીવને આગ્રહ હોવાથી જ્ઞાનીનું વચન માનાતું નથી. પોતે કરતો હોય તેનો આગ્રહ, ક્રોધ, સાચા ધર્મ પ્રત્યે અભાવો આવે, માન અમે સમજીએ છીએ એવા ભાવ તે ધર્મ પામવા ન દે. માયા કંઈ સમજ્યો ન હોય ને કહે હા તમે કહો છો તે જ હું માનું છું, અંદર દોષો હોય અને ઉપરથી સારું દેખાડે. લોભ, જે ધર્મથી મોક્ષ મળે તે ધર્મથી પુત્ર, દેવલોક આદિની ઈચ્છા કરે તે. નિર્ધ્વંસ પરિણામ દેવગુરુ ધર્મની વિરાધનાના ભાવ પણ અનંતાનુબંધી કહેવાય છે. અહીં દેવ અને ગુરુ એટલે સતદેવ અને સદગુરુ, અને સદગુરુએ પ્રરૂપ્યો તે સદધર્મની વાત છે. વચનામૃત પત્રાંક ચારસો ઓગણસાઠમાં કહ્યું તે પ્રમાણે તીવ્ર પરિણામે ભવભય રહિતપણે જ્ઞાની પુરુષ કે સમ્યક દ્રષ્ટિ જીવને ક્રોધ, માન, માયા કે લોભ હોય નહીં. જે સંસાર અર્થે અનુબંધ કરે છે તે કરતા પરમાર્થને નામે ભ્રાંતિગત પરિણામે અસદ ગુરુ, અસદ દેવ અને અસદ ધર્મને ભજે છે તે જીવને ઘણું કરી અનંતાનુબંધી ક્રોધ, માન, માયા, લોભ થાય છે. કારણ કે બીજી સંસારની ક્રિયાઓ ઘણું કરી અનંત અનુબંધ કરવાવાળી નથી. માત્ર અપરમાર્થને પરમાર્થ જાણી આગ્રહે જીવ ભજ્યા કરે તે પરમાર્થ જ્ઞાની એવા પુરુષ પ્રત્યે, એવા દેવ પ્રત્યે અને એવા ધર્મ પ્રત્યે નિરાદર છે એમ કહેવામાં ઘણું કરી યથાર્થ છે. અને તેથી તે સદગુરુ, સદદેવ અને સદધર્મ પ્રત્યે અસદગુરુ આદિકના આગ્રહથી, માઠા બોધથી, આશાતનાએ, ઉપેક્ષાએ પ્રવર્તે એવો સંભવ છે. તેમાં તે માઠા સંગથી તેની સંસાર વાસના પરિચ્છેદ નહીં થતી હોવા છતાં તે પરિચ્છેદ માની પરમાર્થ પ્રત્યે ઉપેક્ષક રહે છે. એ જ અનંતાનુબંધી ક્રોધ, માન, માયા, લોભનો આકાર છે એમ પરમ કૃપાળુદેવે સ્પષ્ટ આ પત્રમાં છેવાડે સમજાવ્યું છે.
વચનામૃત પાંચસો બાવીસમાં બોધ્યું તેમ હું જાણું છું એ અભિમાન અને કુળ ધર્મને અને કરતા આવ્યા છે તે ક્રિયાને કેમ ત્યાગી શકાય એવો લોકભય અને સત્પુરુષની ભક્તિ આદિને વિશે પણ લૌકિક ભાવ તે અનંતાનુબંધી ક્રોધ માન માયા લોભ છે. કોઈ પંચ વિષય આકાર એવા કર્મ જ્ઞાનીને ઉદયમાં દેખી તેવો ભાવ પોતે આરાધવાપણું કરે એ પણ અનંતાનુબંધીનો પ્રકાર છે. જે કષાય પરિણામથી અનંત સંસારનો સંબંધ થાય તે અનંતાનુબંધી. અહીં કષાયમાં તન્મયપણે અપ્રશસ્ત એટલે માઠા ભાવે તીવ્ર ઉપયોગી આત્માની પ્રવૃત્તિ છે. ધર્મના સ્થાનક સતદેવ, સદગુરુ અને સદધર્મનો જે પ્રકારે દ્રોહ થાય, અવજ્ઞા થાય તથા વિમુખ ભાવ થાય એ આદિ પ્રવૃત્તિ અને અસદદેવ, અસદગુરુ અને અસદધર્મનો જે પ્રકારે આગ્રહ થાય, કૃત કૃત્યતા માન્ય થાય એ આદિ પ્રવૃત્તિ તે અનંતાનુબંધી છે. ચક્રવર્તી રાજા તરીકે આણ મનાવનાર ભરત રાજાને ભગવાન ઋષભદેવ પ્રત્યેનો અહોભાવ કેવો કે રાજ દરબારે અરીસાભુવનમાં કેવલ્ય પામ્યા, જે બાહુબળને બાર બાર મહિના ઊભા રહ્યા બાદ થયું. પૂજ્ય પ્રભુશ્રીજીના બોધમાં આવે છે કે સત્સંગે સદગુરુનો બોધ સરળતાથી સાંભળી રુચિથી મનાય તો અનંતાનુબંધીના સ્વરૂપનું ભાન થાય. જીવને જ્ઞાની પુરુષનું ઓળખાણ થઈ તથા પ્રકારે અનંતાનુબંધી ક્રોધ માન માયાલોભ ઘટવાનો પ્રકાર બને. સૂર્ય ઉગે ત્યારે અંધારું નાસે તેમ જ્ઞાની પુરુષનો સમાગમ, જ્ઞાની પુરુષની ઓળખાણ એ અનંતાનુબંધી ટાળવાનો ઉપાય છે. અનંતાનુબંધી ગયા હોય ત્યારે ખબર પડે, પછી એને વિષયારસ વિષમ લાગે, ચેન પડે નહીં સંસારે. ઉન્માર્ગને મોક્ષ માર્ગ માને અને મોક્ષ માર્ગને ઉન્માર્ગ માને તે મિથ્યા તો મોહની. ઉન્માર્ગથી મોક્ષ થાય નહીં, માટે માર્ગ બીજો હોવો જોઈએ એવો જે ભાવ તે મિશ્ર મોહની. આત્મા આ હશે તેવું જ્ઞાન થાય તે સમ્યકત્વ મોહની. આત્મા આ છે એવો નિશ્ચય ભાવ તે સમ્યકત્વ. સત્પુરુષ મળે જીવને તે બતાવે તું જે વિચાર કર્યા વિના કરે જાય છે તે કલ્યાણ નથી, છતાં તે કરવા માટે દુરાગ્રહ રાખે તેનું નામ કષાય. ઉપદેશ છે એનું પહેલું પાનું કાવીઠાનો બોધ સંવત બાવનનો કે સ્ત્રી પુત્ર પરિગ્રહાદિ ભાવો પ્રત્યે મૂળ જ્ઞાન થયા પછી જો એવી ભાવના રહે કે જ્યારે ઈચ્છીશ ત્યારે આ સ્ત્રી આદિ પ્રસંગ ત્યાગી શકીશ, તો તે મૂળ જ્ઞાનથી વમાવી દેવાની વાત સમજવી. અર્થાત મૂળ જ્ઞાનમાં જો કે ભેદ પડે નહીં પણ આવરણરૂપ થાય. વળી શિષ્ય આદિ અથવા ભક્તિ ન કરનારો માર્ગથી પડશે અથવા અટકી જશે એવી ભાવનાથી જ્ઞાની પુરુષ પણ વર્તે તો જ્ઞાની પુરુષને પણ નિરાવરણ જ્ઞાન તે આવરણરૂપ થાય, તે આવરણરૂપ થાય સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.